સામે ગોપાલભાઈ ઊભા છે, તેને વીસ પ્રશ્ન પૂછીએ. રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
મમ્મીના મમ્મી?
નાની.
મમ્મીના બહેન?
માસી.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય ધ્વજ?
તિરંગો.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ, લીલો.
આપણું રાજ્ય?
ગુજરાત.
અમેરિકાની ભાષા?
ઇંગ્લિશ.
રાજ્ય ભાષા? આપણી રાજ્ય ભાષા?
ગુજરાતી. ગુજરાતી.
રાષ્ટ્રીય ભાષા?
હિન્દી.
રાજ્ય પ્રાણી?
સિંહ.
આપણો દેશ?
ભારત.
રાષ્ટ્રગીત?
વંદે માતરમ.
રાજ્ય ફૂલ?
ગલગોટો.
રાષ્ટ્રીય મીઠાઈ?
જલેબી.
ગાંધીજીને કેટલા પુત્ર હતા?
ચાર.
મામાના ભાઈને? મમ્મીના ભાઈને?
મામા.
સરસ. રાજીવભાઈ ઊભા છે, આપણે એના બંધારણના વીસ પ્રશ્ન પૂછીશું. ભારતમાં કયા રાજ્યની વિધાનસભા બેઠકો સૌથી વધુ છે?
ઉત્તર પ્રદેશ.
કોને રાજ્ય વિધાનસભા મંડળનું નીચલું ગૃહ કહેવામાં આવે છે?
વિધાનસભા.
સૌપ્રથમ બજેટ કયા ગૃહ દ્વારા પસાર કરવામાં આવે છે?
લોકસભા.
રાજ્યસભામાં કોરમ માટે નક્કી કરવામાં આવેલી સંખ્યા કેટલી છે?
પચીસ.
રાષ્ટ્રીય વિકાસ પરિષદ અને રાષ્ટ્રીય એકતા પરિષદના અધ્યક્ષ કોણ છે?
વડાપ્રધાન.
ભારતના બંધારણ મુજબ કોઈપણ પ્રકારની કટોકટી જાહેર કરવાની સત્તા કોને છે?
રાષ્ટ્રપતિ.
સૌથી વધુ વ્યક્તિ વસ્તી ધરાવતું દેશ કયો છે?
ભારત.
ગુજરાતની સ્થાપના ક્યારે થઈ?
એક મે ઓગણીસો સાઠમાં.
રાજ્યનો સૌથી ગુજરાત રાજ્યનો સૌથી નાનો જિલ્લો કયો છે?
ડાંગ.
ગુજરાતમાં કેટલા તાલુકા છે?
અઢીસો.
જિલ્લા પંચાયતો કેટલી છે?
તેત્રીસ.
ગુજરાતમાં નેશનલ પાર્ક કેટલા છે?
ચાર.
ગુજરાતની દરિયાઈ સીમા કેટલી?
સોળસો કિલોમીટર.
સાબરકાંઠાનું વડું મથક?
હિંમતનગર.
ભરૂચમાં કેટલા તાલુકા છે?
નવ.
ભારતમાં કેટલા રાજ્ય છે?
ઓગણત્રીસ.
કેન્દ્રશાસિત પ્રદેશો કેટલા છે?
છ.
પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા?
શ્રી રાજેન્દ્ર પ્રસાદ.
હા, સરસ. પ્રથમ જ્યોતિર્લિંગ મંદિર ક્યાં આવેલું છે?
સોમનાથ.
તો રાજીવભાઈને આપણે વીસ પ્રશ્ન પૂછીશું. હિન્દી હિન્દુ ધર્મનો સૌપ્રથમ શિવલિંગ ક્યાં આવેલી છે? પ્રથમ શિવલિંગ ક્યાં આવેલું છે?
સોમનાથ.
હિન્દુ ધર્મનો સૌથી છેલ્લો દિવસ કયો છે?
દિવાળી.
આપણા દેશની આઝાદી પહેલાં કોણ રાજ કરતું હતું?
અંગ્રેજ.
આપણા દેશની આઝાદી કઈ તારીખે મળી?
છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસ.
જાન્યુઆરીમાં કેટલા અઠવાડિયા આવે છે?
ચાર.
રાષ્ટ્રીય ગીતના રચયિતા કોણ છે?
શ્રી રવિન્દ્ર ટાગોર.
માણસને કેટલા હાડકાં હોય છે?
બસો છ.
માણસની આંખનું વજન કેટલું હોય છે?
આઠ ગ્રામ.
ભારતમાં કયા ઝાડ ઉગાડવાની મનાઈ છે?
ગાંજાના.
મુસ્લિમને કેટલી મિનિટ ફાંસી દેવામાં આવે છે?
દસ મિનિટ.
સૌથી વધુ ગરમ ફળ કયું છે?
તરબૂચ.
એક રાજ્યમાં કેટલા પાટનગર હોય છે?
એક.
કુંભ કેટલા દિવસે આવે છે? કેટલા વર્ષે આવે છે? કુંભ કેટલા હોય?
ચાર.
ગુજરાત કઈ દિશામાં આવેલું છે?
પશ્ચિમ.
સાબરમતી નદી ક્યાં આવેલી છે?
અમદાવાદ.
સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલો છે?
નર્મદા.
હોળીનો તહેવાર કયા મહિનામાં આવે છે?
ફાગણ અથવા માર્ચ.
સરસ. ચાલો, આપણી સામે ધ્રુવભાઈ ઊભા છે, એને આપણે વીસ પ્રશ્ન પૂછશું. અમદાવાદમાં શું નથી?
ઇફકો.
ફ્લેમિંગો સિટી કયા જિલ્લામાં છે?
કચ્છ.
ગુજરાતનું કયું બંદર મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું?
સુરત.
કયું શહેર ભારતનું માન્ચેસ્ટર ગણાતું?
અમદાવાદ.
અમદાવાદ નગરપાલિકાના પ્રમુખ કોણ હતા?
સરદાર પટેલ.
એક હજાર મીટર બરાબર કેટલા કિલોમીટર?
એક કિલોમીટર.
ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકાઓ હતી?
આઠ.
ગાંધીજીને કેટલા પુત્રો હતા?
ચાર.
ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે?
તેત્રીસ.
ક્યાં હવાઈ મથક નથી કયા જિલ્લામાં?
જુનાગઢ.
ગુજરાતમાં મહાબંદર કેટલા છે?
એક.
કઈ નદી ગુજરાતમાં આવેલ નથી?
લુણી.
તિરંગામાં કેટલા કલર છે? ક્યાં ક્યાં?
ત્રણ, કેસરી, લીલો, સફેદ.
મમ્મીના બહેનને શું કહેવાય?
માસી.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો તાલુકો?
રાજકોટ.
ગુજરાતના ભારતના સૌપ્રથમ વડાપ્રધાન કોણ હતા પહેલા?
જવાહરલાલ નહેરુ.
અમદાવાદનું પ્રાચીન નામ?
કર્ણાવટી.
અમેરિકાની ભાષા?
અંગ્રેજી.
માણસને કુલ કેટલા હાડકાં હોય છે?
બસો છ.
સરસ. ચાલો, રાજીવભાઈને આપણે વીસ પ્રશ્ન પૂછીશું. મને ખોરાકનો સંપૂર્ણ આહાર તરીકે ઓળખાવવામાં આવે છે.
દૂધ.
કયા તહેવારમાં ગણપતિની પૂજા થાય છે?
ગણેશ ચતુર્થી.
અધર્મ પર ધર્મના વિજયને શું કહેવાય?
દશેરો.
ધ્રુવનો તારો કઈ દિશામાં દેખાય?
ઉત્તર દિશા.
હિન્દુ ધર્મના આ ચારધામની દર્શન કરવા શું કહેવાય?
યાત્રા કરવી.
ગુજરાતની સૌથી લાંબી નદી કઈ?
સાબરમતી.
ગુજરાતની સૌથી મોટી નદી કઈ?
નર્મદા.
પોલિથીન શેનો પ્રકાર છે?
પ્લાસ્ટિકનો.
ગુજરાતમાં ગિરિમથકનું નામ?
સાપુતારા.
પાણીની અંદર કયું વાહન ચાલે?
સબરીન.
કઈ રાત્રે ચંદ્ર સંપૂર્ણ દેખાય?
પૂનમની રાત.
કાટને કાપવા માટે શેનો ઉપયોગ થાય?
હીરાકણીનો.
વાતાવરણમાં કયા વાયુનું પ્રમાણ વધારે હોય?
નાઇટ્રોજનનો.
શરીરનો કયો અવયવ લોહી શુદ્ધ કરે છે?
ફેફસા.
વડના ફળને શું કહેવાય?
ટેટા.
બલરામ કોનો ભાઈ છે?
શ્રી કૃષ્ણના.
વિશ્વનું સૌથી મોટું પક્ષી કયું?
સાહમરું.
ભગવાન શ્રી રામની જન્મભૂમિનું શહેર?
અયોધ્યા.
રાત્રિના ભોજનને શું કહેવાય?
વાળુ.
વિશ્વમાં સૌથી નાનું પક્ષી કયું?
હમિંગબર્ડ.
વિટામિન સી કયા ખોરાકમાં હોય છે?
ખાટા ફળોમાં.
ગુજરાતનો સૌથી લાંબો કિનારો કયો છે?
કચ્છ.
સરસ.
ચાલો, રાષ્ટ્રીય પ્રાણી, રાષ્ટ્રીય ફૂલ, રાષ્ટ્રીય પક્ષી, મમ્મીના મમ્મી, મમ્મીના બહેન, રાષ્ટ્રીય ફળ, રાષ્ટ્રીય ધ્વજ.
વાઘ, કમળ, મોર, નાની, માસી, કેરી, તિરંગો.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ અને લીલો.
આપણું રાજ્ય?
ગુજરાત.
અમેરિકાની ભાષા?
હિન્દી.
રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાષ્ટ્રીય ભાષા?
હિન્દી.
રાજ્ય પ્રાણી?
વાઘ.
રાજ્ય પ્રાણી?
વાઘ ના, સિંહ.
રાજ્ય પ્રાણી. આપણો દેશ?
સિંહ. ભારત.
રાષ્ટ્રગીત?
જનગણ વંદે માતરમ.
રાજ્ય ફૂલ?
કમળ, ગલગોટો.
રાષ્ટ્રીય આપણી રાષ્ટ્રીય મીઠાઈ?
જલેબી.
ગાંધીજીને કેટલા પુત્ર હતા?
ચાર.
મમ્મીના ભાઈને?
મામા.
પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય ધ્વજ?
તિરંગો.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
તિરંગામાં કેટલા કલર છે?
ત્રણ. ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ, લીલો.
રાષ્ટ્રગીત?
રાષ્ટ્ર જનગણ મન.
મમ્મીના મમ્મી?
નાની.
મમ્મીના ભાઈ?
મામા.
પ્રથમ પાટનગર ગુજરાતનું?
અમદાવાદ.
વર્તમાન પાટનગર?
ગાંધીનગર.
રાષ્ટ્રીય ભાષા?
હિન્દી.
રાષ્ટ્રીય રમત?
હોકી.
રાજ્ય રમત?
રાજ્ય.
રાજ્ય ગીત?
રાજ્ય જય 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 ગરવી ગુજરાત.
રાજ્ય પ્રાણી?
રાજ્ય સિંહ.
રાજ્ય વૃક્ષ?
આંબો.
રાજ્ય ફૂલ?
ગલગોટો.
રાષ્ટ્રીય મીઠાઈ?
જલેબી.
રાજ્ય ભાષા?
ગુજરાત.
ડેન્ગ્યુ નામનો રોગ શું કરડવાથી થાય છે?
મચ્છર.
મને શાંતિદૂત તરીકે ઓળખવામાં આવે છે.
કબૂતર.
કેસરી કેસરી રંગ શેનો પ્રતીક છે?
શૌર્યનો.
સફેદ રંગ?
શાંતિનો.
લીલો રંગ?
હરિયાળીનો.
બ્લુ રંગ?
પાણીનો.
કબૂતરની આંખનો રંગ કેવો હોય છે?
રાતો.
મોતિયો નામનો રોગ શરીરના કયા અંગમાં થાય છે?
આંખમાં.
પક્ષીનો રાજા પક્ષી કયો છે?
મોર.
શ્રી કૃષ્ણ કયા ઋષિના આશ્રમમાં ભણતા હતા?
સાંદીપની.
અંગ્રેજીના મૂળાક્ષરો કેટલા હોય છે?
છવ્વીસ.
રાણા પ્રતાપના ઘોડાનું નામ?
ચેતક.
જૂનાગઢની કેરી કઈ જાતની છે?
કેસર કેરી.
વિમાન ઉડાડનારને શું કહેવાય?
પાયલટ.
આપણે હંમેશા રસ્તાની કઈ બાજુ ચાલવું જોઈએ?
ડાબી બાજુ.
ટ્રાફિક સિગ્નલમાં કેટલા રંગો હોય છે?
ત્રણ.
કયા પ્રાણી ઊભું ઊભું ઊંઘે છે?
ઘોડો.
સૂર્ય હંમેશા કઈ દિશામાં ઉગે છે?
પૂર્વ.
તંદુરસ્ત માણસને કેટલા દાંત હોય છે?
બટરી.
ગુલાબ અને જાસૂદ કેવા રંગના હોય છે?
લાલ રંગ.
ભારત દેશ.
ચાર સિવાય શિલ્પાકૃતિ જેમાં ત્રણ સિંહ દુશ્મન છે.
અમેરિ અમેરિકા, ઇંગ્લેન્ડ, ઈરાન, ડેનમાર્ક,
સોનાનો સિક્કો. ગુલાબ. ગુલાબ. સમુદ્રના કિનારાનું વૃક્ષ.
ચીન,
અગ્નિ ફૂંકતો રાક્ષસ.
જા પાકિસ્તાન,
તારા અને ચંદ્ર.
જાપાન, Algeria
ફૂલઝાડ. Algeria.
Algeria,
Algeria. સિંહ.
France, Germany,
કમળ. મકાઈનો ડોડો.
Australia, Greece,
kangaroo. જૈતુના ઝાડની ડાળી.
Ireland,
બિલીપત્ર જેવું પાંદડું.